ઓમ શાંતિ. ચૌદ ચાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સુખ અને દુઃખનો ખેલ, સુખ અને દુઃખના ખેલને તમે જ જાણો છો. અડધો કલ્પ છે સુખ અને અડધો કલ્પ છે દુઃખ. બાપ દુઃખ હરીને સુખ આપવા આવ્યા છે. પ્રશ્ન છે, ઘણા બાળકો કઈ એક વાતમાં પોતાના દિલને ખુશ કરી મિયા મીઠું બને છે. ઉત્તર છે, ઘણા સમજે છે અમે સંપૂર્ણ બની ગયા, અમે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, એવું સમજી પોતાના દિલને ખુશ કરી લે છે. આ પણ મિયા મીઠું બનવું છે. બાબા કહે છે, મીઠા બાળકો, હવે ખૂબ પુરુષાર્થ કરવાનો છે. તમે પાવન બની જશો તો પછી દુનિયા પણ પાવન જોઈએ. રાજધાની સ્થાપન થવાની છે, એક તો જઈ નથી શકતા. ગીત છે, તુમી હો માતા પિતા તુમી હો. ઓમ શાંતિ. આ બાળકોને પોતાની પહેચાન મળી છે, ઓળખ મળી છે. બાપ પણ એવું કહે છે, અમને બધી આત્મા, અમે બધા આત્માઓ છીએ, બધા મનુષ્ય જ છે. નાનો હોય કે મોટો હોય, પ્રેસિડેન્ટ, રાજા રાણી, બધા મનુષ્ય છે. હવે બાપ કહે છે બધી આત્માઓ છે, હું પછી બધી આત્માઓના પિતા છું. એટલે મને કહે છે પરમ પિતા પરમ આત્મા, એટલે કે સુપ્રીમ. બાળકો જાણે છે અમે આત્માઓના તે બાપ છે, અમે બધા બ્રધર્સ છીએ, ભાઈ ભાઈ છીએ. પછી બ્રહ્મા દ્વારા ભાઈ બહેનોને ઊંચ નીચ કુળ હોય છે. આત્માઓ તો બધી આત્મા છે, આ પણ તમે સમજો છો. મનુષ્ય તો કોઈ પણ નથી સમજતા. તમને બાપ બેસીને સમજાવે છે. બાપને તો કોઈ જાણતા નથી. મનુષ્ય ગાય છે, હે ભગવાન, હે માતા પિતા, કારણ કે ઊંચથી ઊંચ તો એક હોવા જોઈએ ને. તે છે બધાના બાપ, બધાને સુખ આપવાવાળા. સુખ અને દુઃખનો ના ખેલને પણ તમે જાણો છો. મનુષ્ય તો સમજે છે અત્યારે અત્યારે સુખ છે અને અત્યારે જ અત્યારે દુઃખ છે. આ નથી સમજતા અડધો કલ્પ સુખ, અડધો કલ્પ દુઃખ છે. સતો પ્રધાન, સતો રજો તમો છે ને. શાંતિધામમાં અમે આત્માઓ છીએ તો ત્યાં બધા સાચા સોના છે. એલાઈ એમાં હોઈ ન શકે.
ભલે પોતપોતાનો પાર્ટ ભરેલો છે, પરંતુ આત્માઓ બધી પવિત્ર રહે છે. અપવિત્ર આત્મા રહી નથી શકતી. આ સમયે પછી કોઈ પણ પવિત્ર આત્મા અહીં હોઈ ન શકે. તમે બ્રાહ્મણ કુલભૂષણ પણ પવિત્ર બની રહ્યા છો. તમે હવે પોતાને દેવતા નથી કહી શકતા. તે છે સંપૂર્ણ નિર્વિકારી. તમને થોડી સંપૂર્ણ નિર્વિકારી કહેશે. ભલે કોઈ પણ હોય, સિવાય દેવતાઓના બીજા કોઈને કહી નથી શકતા. આ વાતો પણ તમે જ સાંભળો છો જ્ઞાન સાગરના મુખથી. આ પણ જાણો છો, જ્ઞાન સાગર એક જ વાર આવે છે. મનુષ્ય તો પુનર્જન્મ લઈ ફરી આવે છે. કોઈ કોઈ જ્ઞાન સાંભળી સાંભળીને ગયા છે, સંસ્કાર લઈ ગયા છે, તો ફરી આવે છે, આવીને સાંભળે છે. સમજો છ આઠ વર્ષવાળા હશે તો કોઈ કોઈમાં સારી સમજ પણ આવી જાય છે. આત્મા તો તે જ છે ને, સાંભળીને એને સારું લાગે છે. આત્મા સમજે છે અમને ફરીથી બાપનું તે જ્ઞાન મળી રહ્યું છે. અંદરમાં ખુશી રહે છે. બીજાઓને પણ શીખવવા લાગી પડે છે. પૂર્ત થઈ જાય છે, એક્ટિવ થઈ જાય છે. હવે તમારે તો પુરુષાર્થ કરી નવી દુનિયાના માલિક બનવાનું છે. તમારે બધાને તમે બધાને સમજાવી શકો છો. યા તો નવી દુનિયાના માલિક બની શકો છો અથવા તો શાંતિધામના માલિક બની શકો છો. શાંતિધામ તમારું ઘર છે, જ્યાંથી તમે અહીં આવ્યા છો પાઠ ભજવવા. આ પણ કોઈ જાણતા નથી, કારણ કે આત્માને જ ખબર નથી. તમને પણ પહેલા થોડી ખબર હતી કે અમે નિરાકારી દુનિયાથી આવ્યા છીએ, અહીંયા અમે બિંદી છીએ. સંન્યાસી લોકો ભલે કહે છે ભ્રુકુટીની વચ્ચે આત્મા સ્ટાર રહે છે, છતાં પણ બુદ્ધિમાં મોટું રૂપ આવી જાય છે. શાલિગ્રામ કહેવાથી મોટું રૂપ સમજી લે છે. આત્મા શાલિગ્રામ છે. યજ્ઞ રચે છે તો એમાં પણ શાલિગ્રામ મોટા મોટા બનાવે છે. પૂજાના સમયે શાલિગ્રામ મોટા રૂપ જ બુદ્ધિમાં રહે છે. બાપ કહે છે આ બધું અજ્ઞાન છે, જ્ઞાન તો હું જ સંભળાવું છું.
બીજું કોઈ દુનિયાભરમાં સંભળાવી ન શકે. આ કોઈ સમજાવતું નથી કે આત્મા પણ બિંદી છે, પરમાત્મા પણ બિંદી છે. તે તો અખંડ જ્યોતિરૂપ બ્રહ્મ કહી દે છે. બ્રહ્મને ભગવાન સમજી લે અને પછી પોતાને ભગવાન કહી દે છે. કહે છે અમે પાર્ટ ભજવવા માટે નાની આત્માનું રૂપ ધરીએ છીએ, પછી મોટી જ્યોતિમાં લીન થઈ જાય છીએ. લીન થઈ જાય પછી શું? પાર્ટ પણ લીન થઈ જાય. કેટલું રોંગ થઈ જાય છે, ગલત થઈ જાય છે. હવે બાપ આવીને સેકન્ડમાં જીવન મુક્તિ આપે છે, પછી અડધો કલ્પ પછી સીડી ઉતરતા જીવન બંધમાં આવે છે. પછી બાપ આવીને જીવન મુક્ત બનાવે છે. એટલે એમને સર્વના સદગતિ દાતા કહેવામાં આવે છે. તો જે પતિત પાવન બાપ છે એમને જ યાદ કરવાના છે. એમની યાદથી જ તમે પાવન બનશો, નહીં તો બની નહીં શકો. ઊંચથી ઊંચ એક જ બાપ છે. ઘણા બાળકો સમજે છે અમે સંપૂર્ણ બની ગયા, અમે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, એવું સમજી પોતાની દિલને ખુશ કરી લે છે. આ પણ મિયા મીઠું બનવું છે. બાબા કહે છે મીઠા બાળકો, હવે ખૂબ પુરુષાર્થ કરવાનો છે. પાવન બની જશો તો ફરી પાવન દુનિયા પણ પાવન જોઈએ. એક તો જઈ ન શકે. કોઈ કેટલી પણ કોશિશ કરે કે અમે જલ્દી કર્માતીત બની જઈએ, પરંતુ થશે નહીં. રાજધાની સ્થાપન થવાની છે. ભલે કોઈ સ્ટુડન્ટ ભણવામાં ખૂબ હોશિયાર થઈ જાય છે, પરંતુ પરીક્ષા તો ટાઈમ પર જ હશે ને, ટાઈમ પર જ લેવાશે. પરીક્ષા તો જલ્દી થઈ ન શકે. આ પણ એવું છે, જ્યારે સમય થશે ત્યારે તમારે ભણ તમારા ભણવાનું રિઝલ્ટ નીકળશે. કેટલા પણ સારા સારો પુરુષાર્થ હોય, એવું કહી ન શકે કે અમે કમ્પ્લીટ તૈયાર છીએ. નહીં, સોળ કળા સંપૂર્ણ કોઈ આત્મા હજુ બની નથી શકતી. ખૂબ પુરુષાર્થ કરવાનો છે. પોતાના દિલને માત્ર ખુશ નથી કરવાનું કે અમે સંપૂર્ણ બની ગયા. નહીં, સંપૂર્ણ બનવાનું જ છે અંતમાં. મિયા મીઠું નથી બનવાનું. આ તો આખી રાજધાની સ્થાપન થવાની છે. હા, એટલું સમજે છે. બાકી થોડો સમય છે. મુસલ પણ નીકળી ગયા છે. એને બનાવવામાં પણ પહેલાં ટાઈમ લાગતો હતો, પછી પ્રેક્ટિસ થઈ જાય છે તો પછી ઝટ બનાવી લે છે.
આ પણ બધું ડ્રામામાં નોંધાયેલું છે. વિનાશના માટે બોમ્બ્સ બનાવતા રહે છે. ગીતામાં પણ મુસલ અક્ષર છે. શાસ્ત્રોમાં પછી લખી દીધું છે પેટથી લોઢું નીકળ્યું, મિસાઇલ્સ, પછી આ થયું. આ બધી જૂઠી વાતો છે ને. બાપ આવીને સમજાવે છે. એમને જ એ જે પેટથી લોઢું નીકળ્યું એને જ મિસાઇલ્સ કહેવામાં આવે છે, જે એમના બુદ્ધિ પેટથી નહીં, એમની બુદ્ધિની પેદાઈશ છે. હવે આ વિનાશના પહેલા અમારે તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. બાળકો જાણે છે અમે આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા, સાચા સોના હતા. ભારતને સચખંડ કહે છે, હવે જૂઠખંડ બની ગયો છે. સોનું પણ સાચું અને જૂઠું હોય છે ને, ખોટા ઘરેણાં પણ પહેરે છે. હવે તમે બાળકો જાણી ગયા છો બાપની મહિમા શું છે. તે મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ છે, સત છે, ચૈતન્ય છે. આગળ તો માત્ર ગાયન કરતા હતા. હવે તમે સમજો છો કે બાપ બાપના બધા ગુણ અમારામાં ભરી રહ્યા છીએ. બાપ કહે છે કે પહેલા પહેલા યાદની યાત્રા કરો, મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થઈ જાય. મારું નામ જ છે પતિત પાવન. ગાય પણ છે, હે પતિત પાવન આવો, પરંતુ તે શું આવીને કરશે આ નથી જાણતા. એક સીતા તો નહીં હશે, તમે બધા સીતાઓ છો. બાપ તમને બાળકોને બેહદમાં લઈ જવા માટે બેહદની વાતો સંભળાવે છે. તમે બેહદની બુદ્ધિથી જાણો છો કે મેલ અને ફિમેલ બધી સીતાઓ છે, બધા રાવણની કેદમાં છે. બાપ રામ આવીને બધાને રાવણની કેદથી કાઢે છે. રાવણ કોઈ મનુષ્ય નથી. આ સમજાવવામાં આવે છે દરેકમાં પાંચ વિકાર છે, એટલે રાવણ રાજ્ય કહેવામાં આવે છે. નામ જ છે વિશસ વર્લ્ડ, તે છે વાઇસલેસ વર્લ્ડ.
નિર્વિકારી દુનિયા, વાઇસલેસ વર્લ્ડ, વિશેષ દુનિયા, વિકારી દુનિયા, બંને અલગ અલગ નામ છે. આ વેશ્યાલય અને તે છે શિવાલય. નિર્વિકારી દુનિયાના આ લક્ષ્મી નારાયણ માલિક હતા. એમના આગળ વિકારી મનુષ્ય જઈને માથું ટેકવે છે. વિકારી રાજાઓ એ નિર્વિકારી રાજાઓની આગળ માથું ટેકવે છે. આ પણ તમે જાણો છો. મનુષ્યોએ ને કલ્પની આયુની પણ ખબર નથી, તો સમજી કેવી રીતે શકે કે રાવણ રાજ્ય ક્યારે શરૂ થાય છે? અડધું અડધું હોવું જોઈએ ને? રામ રાજ્ય, રાવણ રાજ્ય ક્યારથી શરૂ કરે? મૂંઝવણ કરી દીધી છે. હવે બાપ સમજાવે છે, આ પાંચ હજાર વર્ષનું ચક્ર ફરતું રહે છે. અત્યારે તમને ખબર પડી છે કે અમે ચોર્યાસીનો પાઠ ભજવીએ છીએ, પછી અમે જઈએ છીએ ઘરે. સતયુગ ત્રેતામાં પણ પુનર્જન્મ લે છે. તે છે રામ રાજ્ય, પછી રાવણ રાજ્યમાં આવવાનું છે. હાર જીતનો ખેલ છે. તમે જીત મેળવો છો તો સ્વર્ગના માલિક બનો છો, હાર ખાવ છો તો નર્કના માલિક બનો છો. સ્વર્ગ અલગ છે. કોઈ મરે છે તો કહે છે સ્વર્ગ પધાર્યા. અત્યારે તમે થોડી કહેશો, કારણ કે તમે જાણો છો સ્વર્ગ ક્યારે થશે, ક્યારે હશે. તે તો કહી દેશે જ્યોતિ જ્યોત સમાયા અથવા નિર્વાણ ગયા. તમે કહેશો જ્યોતિ જ્યોતમાં તો કોઈ સમાઈ નથી શકતો. સર્વના સદગતિ દાતા એક જ ગાવામાં આવે છે. સ્વર્ગ સતયુગને કહેવામાં આવે છે. અત્યારે છે નર્ક. ભારતની જ વાત છે, બાકી ઉપરમાં કંઈ છે નહીં. દેલવાડા મંદિરમાં ઉપરમાં સ્વર્ગ બતાવ્યું છે તો મનુષ્ય સમજે છે બરોબર ઉપર જ સ્વર્ગ છે. અરે ઉપર છતમાં મનુષ્ય કેવી રીતે હશે? બુદ્ધુ થયા ને? અત્યારે તમે ક્લિયર કરીને સમજાવો છો. તમે જાણો છો અહીંયા જ સ્વર્ગવાસી હતા, અહીંયા જ પછી નર્કવાસી બને છે. હવે ફરી સ્વર્ગવાસી બનવાનું છે. આ નોલેજ છે જ નરથી નારાયણ બનવાની. કથા પણ સત્યનારાયણ બનવાની જ સંભળાવે છે. રામ સીતાની કથા નથી કહેતા. આ છે નરથી નારાયણ બનવાની કથા. ઉચ્ચથી ઉચ્ચ પદ લક્ષ્મી નારાયણનું છે. તે ફરી પણ બે કડા કમ થઈ જાય છે.
એ તો છતાં પણ બે કળા કમ થઈ જાય છે. રામ સીતા બનવામાં પુરુષાર્થ ઉચ્ચ પદ પ્રાપ્ત કરવાનો કરવામાં આવે છે. પછી જો કર નથી કરતા તો જઈને ચંદ્રવંશી બને છે. ભારતવાસી પતિત બને છે તો પોતાના ધર્મને ભૂલી જાય છે. ક્રિશ્ચન ભલે સતોથી તમો પ્રધાન બને છે, છતાં પણ ક્રિશ્ચન સંપ્રદાયના તો છે ને. આદિ સનાતન દેવી દેવતા સંપ્રદાયવાળા તો પોતાને હિન્દુ કહી દે છે. આ પણ નથી સમજતા કે અમે અસલ દેવી દેવતા ધર્મના છીએ. વંડર છે ને. તમે પૂછો છો હિન્દુ ધર્મ કોણે સ્થાપન કર્યો, તો મૂંઝાઈ જાય છે. દેવતાઓની પૂજા કરે છે તો દેવતા ધર્મના થયા ને, પરંતુ સમજતા નથી. આ પણ ડ્રામામાં નોંધ છે. તમારી બુદ્ધિમાં બધી નોલેજ છે. તમે જાણો છો અમે પહેલા સૂર્યવંશી હતા, પછી બીજા ધર્મ આવે છે. અમે પુનર્જન્મ લેતા આવ્યા છીએ. તમારામાં પણ કોઈ યથાર્થ રીતે જાણે છે. સ્કૂલમાં પણ કોઈ સ્ટુડન્ટની બુદ્ધિમાં સારી રીતે બેસે છે, કોઈની બુદ્ધિમાં ઓછું બેસે છે. અહીંયા પણ જે નાપાસ થાય છે એમને ક્ષત્રિય કહેવામાં આવે છે. ચંદ્રવંશીમાં ચાલી જાય છે. બે કળા ઓછી થઈ ગઈ ને સંપૂર્ણ બની ન શકે. તમારી બુદ્ધિમાં હવે બેહદની હિસ્ટ્રી જોગ્રાફી છે. તે સ્કૂલમાં તો હદની હિસ્ટ્રી જોગ્રાફી ભણે છે. તે કોઈ મૂળ વતન, સૂક્ષ્મ વતનને થોડી જાણે છે. સાધુ સંત વગેરે કોઈની પણ બુદ્ધિમાં નથી. તમારી બુદ્ધિમાં છે મૂળ વતનમાં આત્માઓ રહે છે. આ છે સ્થૂળ વતન. તમારી બુદ્ધિમાં બધી નોલેજ છે. આ સ્વદર્શન ચક્રધારી સેના બેઠી છે. આ સેના બાપને અને ચક્રને યાદ કરે છે. તમારી બુદ્ધિમાં જ્ઞાન છે, બાકી કોઈ હથિયાર વગેરે નથી. જ્ઞાનથી સ્વદર્શન, જ્ઞાન એ જ સ્વદર્શન ચક્ર થયું. બાપ રચયિતાના નું અને રચનાના આદિ મધ્યંતનું જ્ઞાન આપે છે. હવે બાપનું ફરમાન છે કે રચયિતાને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. જેટલા જે સ્વદર્શન ચક્રધારી બને છે, બીજાઓને બનાવે છે, જે વધારે સર્વિસ કરે છે એમને વધારે પદ મળશે. આ તો કોમન વાત છે. બાપને ભૂલે જ છે ગીતામાં શ્રી કૃષ્ણનું નામ નાખવાથી. શ્રી કૃષ્ણને બધાના બાપ નહીં કહેવાશે.
વારસો બાપથી મળે છે. પતિત પાવન બાપને કહેવામાં આવે છે. તે જ્યારે આવે ત્યારે અમને પાછા શાંતિધામ જઈએ અમે. મનુષ્ય મુક્તિના માટે કેટલું માથું મારે છે. તમે કેટલું સહજ સમજાવો છો. બોલો, પતિત પાવન તો પરમાત્મા છે, પછી ગંગામાં સ્નાન કરવા કેમ જાઓ છો? ગંગાના કાંઠા પર જઈને બેસે છે, કિનારા પર જઈને બેસે છે કે ત્યાં જ અમે મરીએ. પહેલા બંગાળમાં જ્યારે કોઈ મરતા મરવા પર હોય છે તો ગંગામાં જઈને હરિબોલ હરિબોલ કરે છે. પહેલા એવું કરતા હતા, સમજતા હતા આ મુક્ત થઈ ગયા. હવે આત્મા તો નીકળી ગઈ, તે તો પવિત્ર બની નહીં. આત્માને પવિત્ર બનાવવા વાળા બાપ જ છે, એમને જ પોકારે છે, બોલાવે છે. હવે બાપ કહે છે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. બાપ આવીને જૂની દુનિયાને નવી બનાવે છે, બાકી નવી રચતા નથી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપમાં જે ગુણ છે તે સ્વયંમાં ભરવાના છે. પરીક્ષાના પહેલા પુરુષાર્થ કરી પોતાને કમ્પ્લીટ પાવન બનાવવાના છે. આમાં મિયા મીઠું નથી બનવાનું. બીજું, સ્વદર્શન ચક્રધારી બનવું અને બનાવવાનું છે. બાપ અને ચક્રને યાદ કરવાના છે. બેહદ બાપ દ્વારા બેહદની વાતો સાંભળીને પોતાની બુદ્ધિ બેહદમાં રાખવાની છે, હદમાં નથી આવવાનું. આજનું વરદાન, સ્વસ્થિતિ દ્વારા પરિસ્થિતિઓ પર વિજય મેળવવાવાળા સંગમયુગી વિજય રત્ન ભવ. પરિસ્થિતિઓ પર વિજય મેળવવાનું સાધન છે સ્વસ્થિતિ. આ દેહ પણ પર છે, સ્વ નહીં. સ્વસ્થિતિ અથવા સ્વધર્મ સદા સુખનો અનુભવ કરાવે છે અને પ્રકૃતિ ધર્મ અર્થાત પરધર્મ અથવા દેહની સ્મૃતિ કોઈને કોઈ પ્રકારના દુઃખનો અનુભવ કરાવે છે. તો જે સદા સ્વસ્થિતિમાં રહે છે તે સદા સુખનો અનુભવ કરે છે. એની પાસે દુઃખની લહેર આવી નથી શકતી. તે સંગમયુગી વિજય રત્ન બની જાય છે. સ્લોગન છે, પરિવર્તન શક્તિ દ્વારા વ્યર્થ સંકલ્પોના બહાવના ફોર્સને સમાપ્ત કરો.
અવ્યક્ત ઇશારા છે, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. લોકો કહે છે, જ્યાં જોઉં છું ત્યાં તું જ તું છે, અને આપણે કહીએ છીએ કે અમે જે કરીએ છીએ, જ્યાં જઈએ છીએ, બાપ સાથે જ છે, અર્થાત તું જ તું છે. જેમ કર્તવ્ય સાથે છે એમ દરેક કર્તવ્ય કરાવવા વાળા પણ સદા સાથે છે. કરનહાર અને કરાવનહાર બંને કમ્બાઇન્ડ છે. ઓમ શાંતિ.